નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના આ વિડીયોમાં. દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલ ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજના વિશે વાત વિગતવાર વાત કરવાના છીએ. પરંતુ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ. તો દોસ્તો, આ યોજના ખેડૂતો માટે આર્થિક રક્ષા કવચ સમાન છે, જે તેમને અકસ્માતના કારણે થતા નુકસાન સામે સુરક્ષા પ્રદાન કરે છે. આ યોજના એ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના ખેડૂતો માટે શરૂ કરાયેલ મહત્વપૂર્ણ યોજના છે. દોસ્તો, ખેડૂતો દેશની રીઢની હાડ છે, પણ ખેતી એક જોખમી વ્યવસાય છે, જેમાં અકસ્માત થવાની સંભાવના રહેલી છે. દોસ્તો, આ યોજના ખેડૂતો અને તેમના કુટુંબને અચાનક અકસ્માતથી થતા આર્થિક નુકસાન સામે સુરક્ષા પૂરી પાડે છે. દોસ્તો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ સરકારનો એ છે કે જો એ ગુજરાતના ખેડૂતને આર્થિક સહાય પૂરી પાડીને તેમના પરિવારને આર્થિક સુરક્ષા આપવાનો છે. ખેતરમાં કે ખેતીવાડી સંબંધિત કામકાજ દરમિયાન અકસ્માત થાય તો આવી પરિસ્થિતિમાં ખેડૂત પરિવારને નાણાકીય સહાય પૂરી પાડીને તેઓ આર્થિક રીતે મુશ્કેલીમાં ન પડે તે રીતનો પ્રયાસ કરવામાં આવેલ છે. અકસ્માત વીમામાં કેટલા રૂપિયાની સહાય મળે છે? દોસ્તો, અકસ્માત મોત સહાય યોજનામાં આ પ્રકારના વીમામાં જો ખેડૂતનો અકસ્માતમાં મોત થાય તો તેમના વારસદારને બે લાખની સહાય મળે છે. ખેડૂત સો ટકા વિકલાંગ થઈ જાય તો તેને એક લાખ સુધીની સહાય મળે છે. વ્યક્તિ જો આંશિક રીતે વિકલાંગ થાય તો તેને પચાસ હજારથી એક લાખ સુધીની સહાય મળે છે. દોસ્તો, ખુશીની વાત તો આ એ છે કે આ યોજનામાં ખેડૂતને કોઈ પણ પ્રકારની પ્રીમિયમ ભરવાનું રહેતું નથી, કારણ કે આ તમામ ખર્ચ સરકાર ઉપાડે છે. દોસ્તો, આ યોજનામાં પાત્રતા શું છે ફોર્મ ભરવા માટે? દોસ્તો, આ યોજનામાં ફોર્મ ભરવા માટે તે ખાતેદાર ખેડૂત ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ અને ખેડૂતની ઉંમર અઢાર વર્ષથી સિત્તેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. ખેડૂતના પરિવારના લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના માટે અરજી ક્યાં કરવાની રહેશે? દોસ્તો, આ યોજનામાં અરજી કરવા માટે તમારા નજીકની તાલુકા પંચાયત, કૃષિ વિભાગ અથવા ઓનલાઈન પોર્ટલ દ્વારા અરજી કરી શકાય છે. તો દોસ્તો, આ યોજનામાં કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે? તો આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે આધાર કાર્ડ, ખેડૂત અથવા તેમના ખાતેદારનો રેશન કાર્ડ, સાત બાર અને આઠના ઉતારો, ખેડૂત જે ખેડૂત તરીકેની ઓળખાણ આપે છે, પોલીસ કર્મી પોલીસ રિપોર્ટ અથવા હોસ્પિટલ રિપોર્ટ, બેંક એકાઉન્ટની વિગતો. અરજી મંજૂર થયા પછી સહાયની રકમ સીધા તેમના વારસદારના બેંક ખાતામાં જમા થાય છે. વીમાની રકમ કેટલા સમયમાં મળે છે? દોસ્તો, અરજી અને દસ્તાવેજો પૂર્ણ થયા બાદ ત્રણથી છ મહિનામાં રકમ બેંક ખાતામાં જમા થાય છે. જો તમારે વધારે માહિતી જાણવી હોય તો તે તમે કૃષિ વિભાગ અથવા તાલુકા પંચાયત કચેરી સંપર્ક કરી શકો છો. જો કોઈ વિલંબ થાય તો પણ કૃષિ વિભાગ અથવા તાલુકા કચેરીનો સંપર્ક કરવો.